નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલીના રહેવાસી પ્રથમ રાજેશભાઈ ભાવસાર નામના એક વિદ્યાર્થીએ ઈડરમાં આત્મવલ્લભ હોસ્પિટલમાં નર્સિંગ કોલેજમાં કોઈ અગમ્ય કારણસર વિદ્યાર્થીએ ગળે ટૂંપો લગાવીને મોતને વહાલું કર્યું હતું. ત્યારે આ વાતની જાણ સંચાલકોને થતાં તાત્કાલિક વિદ્યાર્થીને નીચે ઉતારી ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો. સમગ્ર બનાવ અંગે ઈડર પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે વિદ્યાર્થીએ કયા કારણોસર મોતને વહાલું કર્યું તેનું કારણ અકબંધ જોવા મળ્યું હતું. ત્યારે પોલીસે પણ હાલ તે દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો વિદ્યાર્થીએ કોઈ અગમ્ય કારણોસર ગળે ટૂંપો ખાઈ લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.